એટલે હું તો ફલાણા ગામનો ગોવિંદભાઈ રાઠોડ છું. ત્યાં હલવાનો છે કે નહીં? જાતમાન, કુળમાન, શરીરમાન એમાં હલવાનો માટે એને મૂકી દીધા જેવું છે. એટલે એના માટે જાતિ વિશે ભજન લખ્યું છે મેં. હે જગમાં ઉગ્યો એ જાતિ પણાનું ઝાડ, એમાં સલવાયો સઘળો સંસાર, એ જાતિ પણાનું ઝાડ. કોઈ એમ નહીં કે હું જાતિમાં નથી એમ. કોઈ બ્રાહ્મણ ને કોઈ વાણિયો ને કોઈ સુતાર ને કુંભાર ને લુહાર ને મોસી, જેટલી જાત આ જગતમાં કહેવાય એ બધી જાતમાં કોકના કોક ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક હલવાણા જ છે. કેવું ઝાડ ઉગ્યું છે કે આખા જગતને હલવાડી દીધું છે. તો કે આને મોટામાં મોટી પછડી લઈને પાછી મારી પાસે બધું ખડકીને ગાંઠ મારી દીધી. કેવી ગાંઠ બાંધી છે? હે ઊંચ નીચની બાંધી એવી ગાંઠડી, એમાં સલવાયો સઘળો સંસાર, એ જાતિપણાનું ઝાડ. આપણને આપણી કરતા બીજી ઊંચી સમાજના હોય એને એ આપણી કરતા ઊંચા હોય તો એને એમ લાગે મારી કરતા બીજો કોઈક ઊંચો છે, વળી એમ લાગે એને એમ લાગે મારી કરતા કોઈક ઊંચો છે. એમ કરતા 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 તમે બ્રાહ્મણ સુધી જાઓ તો બ્રાહ્મણ હલવાઈને પીડ્યા. ઓલો ઓલો ફલાણી જાતના બ્રાહ્મણ એ ઓલા કરતા ઊંચા ને ઓલા બ્રાહ્મણ એની કરતા ઊંચા, એમાંય પાર વગરના ડખા. ક્યાંય મેળ આવ્યો નહીં. જ્યાં જાવ ને આ જાતિપણાનું ઝાડવું એવું છે કે એને ખસકાવીને ગાંઠ બાંધી દીધી છે. હે છૂત અછૂત ના ભેદ ઊભા કર્યા, એક બીજાને અડતાય ભળાય, એ જાતિપણાનું ઝાડ. વળી એવો ડખો ઊભો કર્યો કે આ છૂત છે ને આ અછૂત છે, એટલે આ પવિત્ર છે ને આ અપવિત્ર છે, એમ આ હલકો છે ને આ ભારે છે. એવા કેટલાય બધા આમ જો ભેદભાવ ઊભા કરી અને પાછા કે હું આને અડું તો અભડાઈ જાઉં. મૂર્ખાઓ, તમે જો એને અડતા અભડાઈ જતા હતા તમારી કરતા મોટો કહેવાય કે નહીં? તમને અભડાવી દીધા એ તો તમે પવિત્ર હો તો એને કેમ પવિત્ર કરી શકતા નથી? તમે પવિત્ર એટલે મોટા તો ગણાય કે નહીં? મોટો એ જ પવિત્ર હોય કે નહીં? પવિત્ર એ જ મોટા કહેવાય કે નહીં? તો આવડો જે પવિત્ર નથી એને તમારા અડવાથી કેમ પવિત્ર થતો નહીં? અને તમે એને અડ્યા ભેગા તમે જ અભડાઈ ગયા, અપવિત્ર બની ગયા.
ખબર નથી પડતી કે આમાં વિશ્વ શ્રેષ્ઠ કોણ છે. તો આપણી કરતાં એ શ્રેષ્ઠ કહેવાય કે નહીં? કે આપણે જેના અડવાથી અવડાઈ જાય એ આપણા કરતાં નો શ્રેષ્ઠ કહેવાય, તો આપણે હલકા કહેવાય કે નહીં?
એની શક્તિ વધુ ને
એની શક્તિ વધારે છે કે નહીં? તો એ પણ આ મૂર્ખાઓને ખબર નથી.
નથી.
હે દેવના નામે એ દૂરી જન દાજતા, વાડા બાંધીને નોખી કરી નાત, હે જાતિ પણાનું ઝાડ. તમે કયા માતાજી પૂજો છો? તો કે મહાકાળી. તો તો તમે અમારા નહીં, અમે તો ચામુંડા માતા અમારા કુળદેવી છે. તે બીજો કે અમારે તો ખોડિયાર છે, તો તમે અમારાથી નોખા. જેટલા જગતમાં દેવના નામ એટલા બધાએ વાળા નોખા, જેટલા દેવના નામ એટલા બધાએ વાળા નોખા. તો તો આવડા તેત્રી કરોડ દેવતા કે તો વાળા તેત્રી કરોડ છે કે નહીં? હે, એ કોઈ ભેગા બેહી કે ન ભેગા બે? અને તોડ્યા છે કોણે? આપણા ધર્મગુરુઓએ. ટુકડા કોણે કર્યા છે? ધર્મગુરુઓએ. ત્યારે જેટલા ટુકડા હતા ને એ બધાની પાછા વીણી વીણી વીણીને ભેગા કર્યા અને એક બનાવ્યા હોય તો સંત સિવાય બીજા કોઈ બનાવી શકતા નથી. સંતનું કાર્ય જ એ છે કે જેટલે વિખાઈ ગયેલું જગત છે, જે ટુકડે ટુકડા થઈ ગયેલા છે, એને એક જગ્યાએ લાવીને ભેગા કરે છે. તમે જુઓ, જેટલા ધર્મ, જેટલી સંપ્રદાયો, એટલા બધાના નામ નોખા. હિન્દુ ધર્મની અંદર તમે આવો તો બ્રાહ્મણ હોય તો બધાના નામની પાછળ શંકર લાગે, દેવશંકર ને મહાશંકર ને વીરશંકર ને અભયશંકર ને આવા બધા લાગે છે કે નહીં? નામ એ નોખા કે નહીં બધાને? પછી ક્ષત્રિય હોય તો બહાદુરસિંહ, વિરેન્દ્રસિંહ, ધર્મેન્દ્રસિંહ, નાની વાં સિંહ લાગે વળી. પછી વૈશ્ય હોય, ન્યાલસંદ ને રૂપસંદ ને એની વાં સંદ લાગે. અને શૂદ્રની વાં ભાઈ લાગે, ફલાણા ભાઈ, ઓલા ભાઈ, ઢીકડા ભાઈ. અને પછી જે જંગલમાં બિચારા રહેતા હતા એકદમ પછાત, એને તો કોઈ ભાઈ ન લાગે, વાં તોથડો શબ્દ લાગે, રામલોન, ભૂરિયોન, કાળિયોન, વેલકોન, જહલોન, આવા જ નામ લાગે.
સાચી વાત.
આવા બધા નામની અંદર પણ વિભાજન કરી નાખ્યા. હે, તો આના ટુકડા કર્યા કે નહીં? આ સંત બધાને નોખાને ભેગા કર્યા. તમે જોજો, યુરોપમાં જાઓ ને કદાચ ત્યાં ક્રિશ્ચિયનો હોય તો પણ એમાં સંતો હોય જ તે, અને એનું કામ શું છે? બધાને ભેગા કરવાનું. અરે ઇસ્લામની અંદર જાઓ તો ભલે ઇસ્લામ ધર્મ હોય એનો, પણ એમાં જે પ્રગટ થયેલો એ સંત હોઈ શકે. તમને પુરાવા આપણે ભારતમાં આપીએ. સત્તાર શાહ, અનવર મિયા, તૈબુર મંસૂર, આ બધા સંત જ હતા. કબીર, આ બધા મુસલમાનો જ હતા. એને મુસલમાનપણાનો ભાવ તોડી અને સંતના ઘરે વી ગયા. હિન્દુની અંદર પણ ઘણા બધા સંત થઈ ગયા, એને હિન્દુપણું રાખ્યું નથી. સંતનું કામ શું છે?
એ તેરા દેખ લે તું દીદાર મનવા, હો જા તું ઇન્સાન. જબ આયો જગ મેં તબ તો થા ઇન્સાન, સબ લોકડિયા મિલકર તુજકો ભૂલા દિયા તેરા ભાન મનવા, હો જા તું ઇન્સાન. જ્યારે આ જગતમાં તું આવ્યો ત્યારે ફક્ત તું માણસ તરીકે જ આવ્યો છે. માણસે પછી આપણે નામ પાડ્યું, પણ કોઈ પણ બેનને પ્રસૂતિ થાય, જન્મ થાય તો કાં દીકરાનો થાય ને કાં દીકરીનો. કોઈ.